ચણાની ડાળીએ બનશે. આખા ચણા ખાવા તો આખા દાળ બની દાળ બધું છે આમાં ઓપ્શન, તો આવજો ખાવા. તો કેમ છો મિત્રો, મજામાં? જો અત્યારે અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીમાં અને જો હું તમને બતાવું, જો આ ડબ્બા લઈને આવ્યા છીએ. આપણા લહણ
પાવાનું છે. અત્યારમાં પહેલાં શેના પાવાના છે, પછી લહણમાં પાવાનું ખાતર દેશી. તો બને રહ્યો યુટ્યુબ ચેનલમાં, વિડીયોમાં આગળ.
અત્યારે અત્યારમાં આપણે ચણા પાવાના છે. ચણા પાઈને પછી આપણે લસણ પાવાનું છે. એક નવું વસ્તુ બનાવ્યું છે, જો હું તમને બતાવું. જો આ પવનનું હલ્યા કરે ને ખખડ્યા કરે, તો આવું છે આપણું કામ. ચાલો હું તમને બતાવું. મોટર ચાલુ કરી દીધી છે. જો આપણે ચાર બાર લાવીને ત્યાર મૂકી દીધા છે. જો દેશી ખાતર ના ભાઈ. એમાં એવું થયું મિત્રો, કાલ પાણી વાળવાનું હતું એટલે કાલ લાઇટ વળગી વહી ગઈ ને પીર્યું નહીં, એટલે આજ પાછું વળી ચાલુ કરી દીધું સીણિયામાં. જો એમાં એવું છે મિત્રો, જો ટૂંકા ક્યારા છે એટલે ગાય ગાય પી જાય, વધારાનું પાણી છે ને શેઢે નીકળી જાય બધું. જો બતાવું તમને, જો વધારાનું પાણી બધું શેઢે નીકળી જાય. જો આ વધારાનું પાણી છે ને બધું અહીં ભેગું થશે. જો અહીં બધું ભેગું થશે અને અહીં વાલોડ પી જાય છે, એટલે જે વાલોડ છે ને એ પી જાય. જો શેણા છે ને કેદુના પાયા જ નહોતા, હવે પાણી મળ્યું છે એટલે ઉપડશે ગાયે ઘા. એના પાકે એટલે આવજો ખાવા. જો તે છે ને તમારે કોઈને ચણા ખાવા તો આવજો, પાકે એટલે. ચણાની ડાળીએ બનશે. આખા ચણા ખાવા તો આખા દાળ બની દાળ બધું છે આમાં ઓપ્શન, તો આવજો ખાવા. જો આપણે ચણા પીવા આવી ગયા છે, એક ક્યારે રહ્યો છે ટૂંકમાં. જો એક પીવે છે ને એક રહ્યો છે.